દાદા ઊભા થાવ તો દાદા આમ રૂડો કેવા લાગે છે શાસ્ત્રી દાદા, આમ પાછો આમ ફરો, ઓલી કર ફરો, એ તાળીઓથી વધાવો. આ હાવ નવા નકોર ભૂદેવ કશ્યપ, કશ્યપ દાદાના ચરણોમાં પ્રણામ. એટલે પગે લાગ્યો, મેં કીધું હાથ તો મૂકો યાર માથા ઉપર. દાદા એક મિનિટ આવો ને કશ્યપ દાદા, પછી મારે તમને દાંત કઢાવીને ગોટા વળવી દેવા છે, પણ દાદા આવો આ બાજુ. હા, અરે એક ગોર દાદા તમને કહું ફેરા ફરવતા હતા. હા, આપણે ગામડાના દાદા ભલે દાદા, તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી, પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનોય હોય એના મોઢામાં જે નીકળે વેદ જ નીકળતો હોય છે. એટલે અમારો વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લે, ઓમ શુભ લગ્ન મંડપ જય. વરરાજાના પગમાં લી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. ભલે આમ તો કે હું ને મુળુભાઈ બે હાઠુભાઈ છે, અમે બે એક જ શોરૂમમાં છે. દાદા મને પછી કહેશો, મને ખબર નથી એટલે કહું, આ આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડીએ હજી મને ખબર નથી. જેને પૂછીએ કે હું કામ અડાડતા, કે બાપા અડાડ્યો, અમે અડાડીએ. લે, આ બેનો ઉકરડી ઉઠાડવા જાય, ઉકરડી છે કોની છોડી? હે કાંઈક તો છે, છે મને ખબર છે, હું કહું નહીં. અમુક વસ્તુ એટલે સારી વસ્તુ છે, બહુ સરસ વસ્તુ છે. એ કોક દી મને એકલા મળજો, ખરેખર કે બહુ સરસ. પણ અહીંયા ગોર દાદા ઉભેલા હાથમાં કંકાવટીને ચોખા લઈને, ઓમ શુભ લગ્ન મંડપ જ જાય. તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. એ તો મેં હમણાં ગોર દાદા હતા ને, મેં કીધું કે દાદા લગ્ન કરવાના હતા, કે નહીં હમણાં લગ્ન નહીં કરવા. મેં કીધું એ મૂછનો દોરો ફૂટે પછી પૂછાય. સમય એને ખબર હોય ને, અત્યારે એને ભણવાની ખબર હોય. એટલે મારે એની પાસે એક શ્લોક બોલાવો. એટલે લગ્ન કરો તો ડાયરો મારો રાખજો. એટલે અહીંયા ગોર દાદા ટૂંકમાં એક વાત ઉપાડી એટલે વાત કીધું. ગોર દાદા હાથમાં કંકાવટીને ઉભેલા, વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. ગોર દાદાને કીધું ગાલ્યો દાદા બીજા બસો. હે ભાઈ રૂપિયાથી નો હાલે, વિધિ વિધિ વિધિમાં ફેરફાર નહીં. વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા, તો તો તારું નો કોવાણવર.
અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે, તારા બાપુજીનો પણ ન ચાલે, વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે. કે ગોરદાદા આલ્યો બીજા બસો પડી મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું તક બીજું કાંઈ નથી દાદા, અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા તોય ન સમજાવ, નહીં ભાઈ ચોખવટ કરો. ચોખવટ એટલે અંગૂઠો જ નથી, આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી જ રૂડો છે બાપા. એની ઉપર બહુ મોટી કથા છે. અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે, એ બહુ મોટી વાત છે. એમાં અત્યારે નથી જવું કારણ કે એ પાંચ કલાક થાય, એના માટે આપણે એક દી કથા રાખવી પડે. ખેતરપાળને અંગૂઠો છુકામ અડાડીએ છીએ એની ભવ્ય કથાનું આયોજન વક્તા mayabhai ahir. આવું કઈ છે નહીં હો, આ તો કહું તમને ખાલી. પણ આ દેશનું ઘરેણું, આ દેશની ગરિમા, આ દેશનો શણગાર, આ દેશનો વેદ, આ દેશના ઉપનિષદ, આ દેશના શાસ્ત્રો, આ દેશની કથાઓ, આ દેશની વાર્તાઓ, આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો, એ આ દેશનો શણગાર છે સાહેબ. આ દેશનો શણગાર શું? આ દેશના દાંપત્ય જીવન. અને એવા ભૂદેવ અહીંયા બેઠા છે બાળેટા, એને વિનંતી કરું કે એક એક એવો શ્લોક, આ તમે યજ્ઞમાં તો મોજ કરાવો છો, પણ એકવાર આ દાદા બોલે ત્યાં સુધી બધા એ ટટ્ટાર બેસી આંખો બંધ કરી દ્વારકાધીશની મૂર્તિને નજર સામે કેન્દ્રિત કરવાની છે. એક મિનિટ આવું કરવાનું છે સાહેબ. બધાને મારા કરબદ્ધ પ્રાર્થના, એક સાથે એટલી વ્યક્તિ ધ્યાનમાં બેસી જાય, દ્વારકાધીશને ક્ષિતમાં લઈ લે સાહેબ, કેવડી મોટી વસ્તુ બને કલ્પના તો કરો. દાદાને જે શ્રી સુક્ત એમાં આવી જાય વિષ્ણુમાં. સાવધાન.
સૌને જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
ભગવાન દ્વારકાધીશને એક પ્રાર્થના કરવા માંગુ છું. મને કંઈ આવડતું નથી, પણ જે મને આવડે છે બે મંત્ર, એ ભગવાનને હું સામે રજૂઆત કરું છું તમારી સામે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર રણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વીર ધ્યાન વંદે વિષ્ણુ ભવાભયરમ સર્વલોકૈકનાથમ નાથમ સર્વલોકૈકનાથમ વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
બોલ દ્વારિકાધીશ કી. એ વાત સાહેબ, ભાઈ ભાઈ હો, પોતાનું જીવન ધર્મ માટે હોમી કેમ દેવું? આ યજ્ઞ આ શીખવાડે. આ ઘણા એમ કે આવડા હું કામ હવનમાં આવા ધુવાડા કર નથી, આ ઘણાના વીડિયા આવે. મૂળભાઈ મને કાર કર કાળ સળ, પણ હવે નાનો માણસ આપણે કઈ કહેવાય તો નહીં. વીડિયા મૂકે કે આ લોકો જે હવનમાં જે લાકડા નાખે અને ઘી નાખીને ધુવાડા કરે છે એટલા ગરીબોને દેતા હોય તો ત્યાં તારી પેઢીમાં કેટલાકને ગરીબને આપ્યું? ગાંડા, ગરીબને દેતા આવડ્યું છે ને એને જ આહુતિ દેતા આવડ્યું છે, બીજાને નથી આવડ્યું છે. કા આપણા ભગવાન ભોળાનાથ ઉપર શું કામ દૂધ ચડાવે છે, એટલું ગરીબોને દેતા હોય તો તું ગૌમુખી જીન પી જાને બેઠો બેઠો. નહીં ખબર નહીં, ગમે ને આ સનાતન માટે કોઈ પણ બોલી શકે. બોલો, કોણે એને પીળો પટ્ટો આપ્યો એને ગોતું. એક તોલું ઘી, એક તોલું ગાયનું દૂધમાંથી બનેલું ઘી, એ એક તોલું ઘી બળે ને બાપુ એક ટન ઓક્સિજન આપે છે. પ્રયોગ કરી લેવાની છૂટી. આ કોરોનામાં આપણે પોણા બેસ્યા ને એનું કારણ આ જ હતું. જે હવનની પાસે હતા એને કોરોના જ નથી. પૂછ્યો જેને હોય, યજ્ઞની નજીક હતા, મને નથી થયો લ્યો, નકર હું રોજ બાપુ પાંચ જણાને અડતો. કોરોનાને અમારી જે ત્યાં સો બેડની હોસ્પિટલ કરી હતી, હું કાયદેસર બધાયની બેડ ઉપર બેસી, માડી હોય બાપા હોય એને કપાળ ઉપર આમ હાથ મૂકીને ઘડીક માથું દબાવતો કે દાદા તમને કોરોના હોય તો તમને અડું ખરો? ત્યાં તો ટાશ એમ એમ માણસ હાજા થઈ જતા. ખરેખર કોરોનાથી નથી મર્યા ને એટલે બીકથી બહુ મર્યા. અમુક તો હાવ કાયર, ખાલી રિપોર્ટ આવ્યા ને ડૉક્ટર એમ કહે ને કે એકચ્યુઅલી તમને કોરોના છે, મને કો એટલું જ બોલો, રોના તો ત્યાં જઈને બોલ્યો. બોલો, ગજબ ગજબ થયું સાહેબ. હા, પણ મુળુભાઈ, આવું જ્યારે આવે છે ને, મારી ભાષામાં કહું તેને બ્લેક હોલ કહેવામાં આવે. આ કોરોના મરકી જે તે સમય આવી છે, જ્યારે આપણને અભિમાન આવી જાય ને કે અમે દહ ભાઈઓ છે, કોના બાપની તાકાત અમારે સામું જોઈએ કે અમારી પાસે એટલો રૂપિયો છે, કોની તાકાત અમારું નામ કોઈ લઈ શકે, ત્યારે ઈશ્વર આવો બ્લેક હોલ આપે છે કે લે ભાઈઓનું તને તાકાત હતી ને, આવ્યો કોઈ ખબર કાઢવા, લે કાસમાંથી જોતા હતા દાદાજી જીવતા લાગે હો, હા હલે છે. અમુક તો વેન્ટિલેટરને આધારે હલતા હતા, આમાં ઘટા ઘટા ઘટા, ના ના આ પાડે આ ના પાડે તો મશીન હલાવે ડોવાને. એકલો એકલો જ્યારે બાટલાના ટીપા ગણતો હતો ત્યારે એને યાદ આવ્યું કે અરે અરે હું જે અભિમાન કરતો હતો એને બદલે આજ કોઈ નથી આવતું. મારી પાસે એટલો રૂપિયો છે, માણસ કહેનારો ઓક્સિજનનો બાટલો નહોતો મળતો. આજે હવા લઈ છીએ આપણે, અત્યારે શ્વાસ લઈ છીએ, એ શ્વાસની કેટલી, હવાની કેટલી, ઓક્સિજનની કેટલી કિંમત છે એ બાટલા ઓક્સિજનના નહોતા મળતા ત્યારે ખબર પડી. અને બાટલા તો એવા મૂળભાઈ ઉપડ્યા ને અમારા અલંગમાં લોખંડ કાપવાના જે બાટલા હાલતા હતા ને એ એકાદ દીધા બધા, કારણ કે મળતા જ નહોતા બાટલા. એ બાટલામાં હવા ઉભર્યો. ઓલો એ ભાઈ એના બાપાના ખબર કાઢવા જતો હતો હોસ્પિટલે, તો એનો ટપુડિયો હારે થયો, પપ્પા પપ્પા મારે પણ દાદાને જોવા છે. કે લઈ જાઓ, બાળકને લઈ જવાની મનાઈ હતી પણ કે લઈ જાઓ, દીકરાનો પ્રેમ. તે કાસમાં લે ઊંચો કરીને દેખાડ્યો, તો દાદા વેન્ટિલેટર ઉપર હતા, બધે ભૂંગળા ને વાયર ને લગાડેલું, દાદા લેર કરતા હતા. ઘરે આવીને દાદીમાએ પૂછ્યું, બટા તાર દાદા શું કરતા હતા? ચાર્જિંગમાં મૂક્યો હોય એવું લાગ્યું. એને એમ કે દાદાની બેટરી વહી ગઈ, દાદાને ચાર્જિંગમાં મૂક્યો. બોલો, એવી પરિસ્થિતિ આવે ત્યારે દ્વારકાધીશ સામે આપણે કેટલા સમખાધા છે, તમે કલ્પના યાદ કરો. હે દ્વારકાધીશ, અમે કચરો નહીં નાખીએ. આપણે બે મહિના ઘરે રહ્યા સાહેબ, આકાશ ચોખ્ખું થઈ ગયું હતું, પૃથ્વી ચોખ્ખી થઈ ગઈ હતી. એના ઉપર ખબર પડી આપણે કેટલી ગોબરાયું કરીએ છીએ. આ બાબત હું અમેરિકાને વખાણ કરીશ, એ લોકો કોઈ દિવસ જાગતા વેત કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતા, પણ એ આ છે ખરાબ કામ નથી કરતા. એ લોકો જાગીને પરવસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પ્રક્ષમસ્વમે, એ કોઈ દી માં પૃથ્વીને પગે નથી લાગતા, પણ એ માવો ખાઈને કોઈ દી પૃથ્વીમાં થૂકતા નથી. એમાં ગુણ છે એ કહીશું. એ નાતી વખતે ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી એ તમામ નદીઓ મારા નાવાના જળમાં આવશો એ કહેતા નથી, પણ એ જળને ખરાબ કરતા નથી. એની નદીઓ, એ નદીઓમાં વહેતા નીરમાં એ કોઈ દિવસ કહેવાય ગયો કાગળનો ટુકડો ફેંકતા નથી.
અને અહમ વૈશ્વા નરોભૂત્વા પ્રાણીના દેહમાં સ્મિતમ પ્રાણ. એ જમતી પેલા એ શ્લોક નથી ભરતા, યજ્ઞ શિષ્ટાસીના સંતો મુરસંત સર્વ એ નથી બોલતા. પણ કેવા ગયો એ જેમનું ખાય છે એ થાળીમાં કોઈ દી થૂકતા નથી. એટલે એ છસો વર્ષમાં વિશ્વ સત્તા લઈ શકે. આપણે જાગીએ કરાગ્રે વાચ્યે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, જાગીને છોકરાને મૂકી હેઠું બે ની લાતે તું કે છો કે આમાં લક્ષ્મી વસે છે, ગોવિંદ વસે વસે છે, એનાથી તું નો કાટલા પકડી કોકના. કહેવાનો મારો અર્થ આ બધું હવે આપણે કરવું પડશે. હું કાલ જ માધવપુરના મેળામાં હું બોલ્યો છું કે આ તમે જ્યાં જામનગર પટો, દ્વારકાધીશની આજુબાજુ જેટલા છો છેક સોમનાથ સુધી, એમાં આપણું મવાઈ આવી જાય, અમે આવી જાય ભેગા. આપણી પાસે માસ્તર સાહેબ જેવી તેવી જવાબદારી નથી. આ બેઠેલા મારા યુવાન ભાઈઓને તમારા દીકરા તરીકે કહું છું, પરદેશનો માણસ એરપોર્ટમાંથી ઉતરે છે ને જામનગર અને દ્વારકા આવવા આવે છે ને, એ પરદેશમાંથી સીધો આવે છે, એને ખબર નથી કે આ ભારતનું ગુજરાત કહેવાય અથવા તો આ આ બરડો કહેવાય, આ હાલાર કહેવાય, આ ઓખો કહેવાય, આ ઘેડ કહેવાય, એને ખબર નથી. એ ડાયરેક્ટ તમને ભારતના નાગરિક તરીકે જોવે છે અને તમારું જે વર્તન હશે ને એ વિશ્વમાં જઈને એના દેશમાં જેની વાત કરવાનો છે. એટલે મોટામાં મોટી જવાબદારી આપણી આવે છે. આપણે દ્વારકાધીશની નજીક છે ને ભાઈ, કોણ છે આથી માણસો દુનિયા જેને પગે લાગવા માટે સવારના ચાર વાગ્યાના લાઈનમાં ઊભા હોય, એને બદલે તમે અમે તો તમારા દર્શન કરીએ ને મારા અમે ધન્ય અનુભવ છે. શું કામ? તમે બે ત્રણ દિવસે તો દ્વારકાધીશના ધરાર એમ કહેવાય કે એની ધજાના તો દર્શન ફરજિયાત કરતા હશો, તો તમે કેટલા ભાગશાળી છો. નગર એક બેન મંદિરે ગયા, ધડદીન બેલ વગેરે, હે ભગવાન હાથે હાથ ભવ મને આ પતિ આપજો. તો પતિ વાહે જ ઊભો થો, જો જો ભગવાન આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે. એટલે કેવું કંટાળી ગયું છે બોલો. પણ વાત એ કરતો હતો ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે? એને કંસ માર્યો એટલે ના, ભગવાન રામે રાવણને મારી નાખ્યા એટલે ભગવાન કે નહીં. એ ભગવાન ક્યારે કહેવાય કે જેને જતું કરતા આવડે છે, હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરવાની જેનામાં તાકાત હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત હોય અને છતાં શિશુપાલની હોહો ગાળ્યો સહન કરવાની તાકાત ધરાવે ને એ કૃષ્ણ બની શકે. એમણામ ન બની શકાય સાહેબ. કોથળી પીધી નથી રોડે ની કે વી આવે એટલે હોય એટલે રહેવા દે. ભગવાન રામ શું કામ?
મારે એક બે પ્રસંગ, એક બે વાતો કરવી છે તમારે, કારણ કે માઇન્ડ હાથમાં આવ્યા છો આજ. હે કેટલી સંખ્યા, બોળી સંખ્યા સાહેબ, જે રોડેલી નીકળી ત્યાં ટ્રાફિક. સાહેબ પૂછો તો ખરા સાહેબને, કેટલું માણસો, અને દિવસે એટલું હામું એટલું મળતું હતું અને હજી એટલું હાલ્યું જ આવે છે. એટલે એકવાર આ ગોજિયા પરિવારને તાળીઓથી વધાવો સાહેબ. આ જે કામ કર્યું છે, બસ આવો મેળો કરો, અરે જમો, અરે ઉત્સવ કરો, બસ તૂટી જાઓ બીજાને ભેગા કરવા હાટુ, મોજ કરી લ્યો. અને હવે સાહેબને બેઠા વાત કરતા હતા, મેં કીધું આ દસ પંદર વર્ષમાં સાહેબ ધાર્મિકતા બહુ વધી છે બાપુ. હું તો આ વિદ્યાપીઠના તમામ આચાર્યોને કહું છું કે તમારા ભૂદેવના દીકરાને ભણાવી ભણાવી થાકી જાઓ, અમે એટલા યજ્ઞો ચાલુ કરાવશું કે અમારો ભૂદેવ એક નવીરો ન રહેવો જોઈએ છે. મને બહુ ગમે છે. એ જી જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એક જ મિનિટ હો ખાલી, પછી મારે તમને જા. હા જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પવન ને પાણી આત્મા ઉલટ જાણી, માગ્યું રે રે નહીં રે કોઈ દી નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જય સમરથ ધણી. વાહ, આ વિમલને તાળીઓથી વધાવો સાહેબ. સમરથ ધણીની જેના ઉપર પરમ કૃપા છે. શક્ય હોય તો હારે એક એક મિનિટ તાળી પાડશો, શક્ય જ હોય ને મારા વાલા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ બા એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. ભાવથી તાળી, એક મિનિટ ભાઈ, ભાવથી. એક વચ્ચે કહું, આ ગાતા ગાતા જો અમારો એવો કોઈ ઈરાદો ન હોય કે તમને અમે આમ તાળી પડાવી દઈએ ને ધાર્મિક બનાવી દઈએ. ધાર્મિક તો સહી તો જ આવ્યા હોય ને આપણે. અને અમને એવું ન હોય કે આવડાને હૈખે બેહવા ન દેવાય, ના, પણ અંદરથી ક્યારેક એવી ઉપડે ને ત્યારે એક વાતાવરણ એવું થતું હોય છે. અને ક્યારે એવું લાગે કે ઈશ્વર કદાચ આમ કહેવાય કે એટલામાં ક્યાંક પસાર થતો હોય, ત્યારે ભગવાનનું નામ લેવાનું મન થાય, એની હાજરીમાં તાળી પડી જાય ને એમાં એને બદલે તો આ તો સમરથ ધણીનું ધામ, એમાંય આવો યજ્ઞ, સમસ્ત ગોજિયા પરિવાર અને આવી જે લહેર કરતા હોય, આની વચ્ચે બે તાળી એના નામની પડી જાય ને સાહેબ, તો જેવી તેવી ભાગ્યની રેખા આડીવળી હોય ને હરખી થઈ જાય. આ ચાલી લાલચ કેદી વહી જાય મગજમાંથી. આવું કાંઈ કહી ને તા બધા આપણે તાળી પાડી. કાંઈ નથી મળવાનું, કેવલ હરિની કૃપા મળવાની છે. આવું ધારીને તાળી પાડો ને તો દુનિયાનો જોટો ન મળે સાહેબ. એકવાર બધાને હાથ દેખાવા જોવે. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ.
बहुत अच्छे રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ઓ રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
बहुत अच्छे જય જય શ્રી રામ, જય જય બહુત અચ્છે. હરે કૃષ્ણ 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 હરે હરે, આવશે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ
બે મિનિટમાં થાકી ગયા હાવ. આમ તો હું એક કલાક ગૌરાવાનો સૌ જોર. એક એક જ કડી આમ જો ફફડાટી બોલાવી ચાલો ખડી. ક્યા બાત હે સાહેબ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ,
ઓ રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ.
રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ. બોલીએ દ્વારિકાધીશ યજ્ઞ નારાયણ ભગવાન કી. શાબાશ શાબાશ.